સાક્ષીબેન, મને દરેક શબ્દ બતાવો. દરેક, દરેક. સરસ. રવીનાબેન આવશે અને મને શબ્દ બતાવશે રેશન. રેશન શબ્દ મને બતાવો. સરસ, ગુડ. જીયાબેન આવશે. કે અળ, કે અળ શબ્દ બતાવો. સરસ, તાલી પાડો. સરસ. હવે પ્રિયાંશીબેન આવશે. જે લમ શબ્દ બતાવો. જે લમ. કૌશિકભાઈ આવશે. મને વેપાર શબ્દ બતાવો. વેપાર. સરસ. વૈશાલીબેન આવશે. શેઠ શબ્દ બતાવશે. શેઠ, શેઠ. સરસ, ખૂબ હોશિયાર વૈશાલીબેન. હવે અવનીબેન આવશે. ખેતર શબ્દ બતાવશે અવનીબેન. ખેતર શબ્દ. સરસ. હવે વીણાબેન આવશે. વીણાબેન, તેતર શબ્દ બતાવો. તેતર, તેતર. હા, હવે હું ધ્રુવીબેનને બોલાવીશ. આમાં એમાંથી તમારે શબ્દ ગોતી બતાવવાનો છે મને ફરીથી. જે લમ શબ્દ બતાવો. જે લમ, જે લમ ક્યાં છે? હા હા, સરસ સરસ.